શુદ્ધ કરવા માટે અને પાછો તત્કાલ શુદ્ધ, ત્વરિત શુદ્ધ, તરત શુદ્ધ થઈ જાય એટલા માટે શું કરવું? આત્માનું શુદ્ધિકરણ ત્વરિત કઈ રીતે થાય? ભગવાન બુદ્ધ છે ને, બુદ્ધ, ભગવાન બુદ્ધ એક વખત પોતાના આનંદ નામના શિષ્ય સહિત આખો કાફલો સાથે છે અને પાછળ શિષ્યો, આગળ બુદ્ધ ભગવાન. અને બુદ્ધ ભગવાન કાયમ ભિક્ષાવૃત્તિ કરી આ અને પછી પોતે ભોજન ગ્રહણ કરતા. રોજના માટે એક દિવસ એક ઘરેથી ભિક્ષાવૃત્તિ કરી આ અને પોતે અન્ન ગ્રહણ કરે ભગવાન બુદ્ધ. અને ભગવાન બુદ્ધ એના શિષ્યો સાથે, દરેક શિષ્યો પાછળ બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, બુદ્ધમ શરણમ ગચ્છામી કરતા કરતા જાય. આખો એક માહોલ બને અને ભગવાન જે રાસ્તા ઉપરથી જાતા હોય આખો રસ્તો પવિત્ર બને. એમાં એક વખત નગર શેઠે જોયું કે મહારાજ કાયમિક માટે ભિક્ષાવૃત્તિ કરવા માટે આવે છે, ચાલ હું પણ ભિક્ષા આપું. નગર શેઠે દોડી અને ભગવાન બુદ્ધના ચરણની અંદર પડી અને કહ્યું કે પ્રભુ, મારી ભિક્ષા આજ ગ્રહણ કરતા જાઓ. ત્યારે બુદ્ધે કીધું કે આજ નહીં. બોલે તો? બોલે આજની મારી ભિક્ષા પૂર્ણ થઈ છે. તો એક કામ કર હે નગર શેઠ, તારા ઘરે હું કાલે આવીશ. કાલે સવારની ભિક્ષા નગર શેઠના ઘરે નક્કી થયું છે. શેઠ હરખાઈ ગયા છે. હા, અને નગર શેઠે ઘરે આવીને વાત કરી કે મહારાજ બુદ્ધ, ભગવાન બુદ્ધ આવતીકાલે આપણે ત્યાં ભિક્ષાવૃત્તિ કરવા માટે આવવાના છે, સુંદર મજાનો દૂધપાક બનાવો. અને ભાઈ તૈયારી થવા લાગી. નગર શેઠના ઘરે જ કઈ તાણ હોય નહીં. હે, એ ગંગી ગાયના દૂધ મગાવ્યા અને એને વળી ઉકાળવામાં તાંબા જેવું કર્યું. અંદર મિશ્રી પધરાવી છે, સૂકો મેવો પધરાવ્યો છે. ભગવાન બુદ્ધ માટેની ભિક્ષા, હે, એક એક બેલક ભિક્ષા હોય સાહેબ. આ બાજુ સવાર પડી, સ્નાનાદિ કાર્ય સંપન્ન થયું અને પાંચસો શિષ્યોની સાથે ધમ્મમ શરણમ ગચ્છામી, બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી. આ અને આગળ ભગવાન બુદ્ધ ચાલ્યા જાય છે. આજ નગર શેઠને હરખનો કોઈ પાર નથી રહ્યો. પણ ઘટના એ ઘટી, જેવા ભગવાન બુદ્ધ પોતાનું કમંડળ લઈને જાય છે, રસ્તાની અંદર કંઈક ખાડા ખાબોચિયું ભરેલું હતું, અંદર કાદવ કીચડવાળું પાણી, અને ભગવાન બુદ્ધે એ ખાબોચિયામાંથી કમંડળ ભરી લીધું. જે કમંડળની અંદર દૂધપાક લેવાનો છે, જે કમંડળની અંદર ભિક્ષા લેવાની છે, એ કમંડળની અંદર ખાબોચિયાનું ગંદુ પાણી.
બધા શિષ્યો વિચાર કરે કે ભગવાનની આજ કઈ લીલા છે, ભગવાન બુદ્ધ કંઈક આજ અલગ લીલા કરવા જઈ રહ્યા છે. પણ દરેક શિષ્ય બસ વાતને મનમાં રાખી અને ધીરે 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 ચાલ્યા જાય છે. નગર શેઠના આંગણે આવી અને ભિક્ષાન દેહી કહીને ભગવાન ઉભા રહ્યા. હરખાતો હરખાતો શેઠ દૂધપાકનું તપેલું લઈ અને જાય આવ્યો. ભગવાન બુદ્ધે કમંડળ આગળ કર્યું છે અને જ્યાં કમંડળની અંદર જોયું તો કાદવ જોયો, કીચડ જોયો, ગંદુ પાણી જોયું. તપેલીને તરત પાછી લઈ લીધી. ભગવાન બુદ્ધ કહે છે કે કાલે તો કહેતો તો ભિક્ષાનું, આજ ભિક્ષા લેવા આવ્યો છો તો અંદર નાખી દે, પધરાવી દે, ભિક્ષા લઈને હું ચાલતો થાવ. બોલે મહારાજ કઈ રીતે નાખી શકાય? બોલે તું નાખી દે, તારે તો ભિક્ષા આપવી જ હતી અને ભિક્ષાના બદલામાં તારે શું જોતું હતું? બોલે ભિક્ષાના બદલામાં મહારાજ તમારા જેવા મહાપુરુષ, તમારા જેવા બુદ્ધ પુરુષ, ભગવાન બુદ્ધ જો મને આશીર્વાદ આપે તો મારો મારી કાયાનું કલ્યાણ થઈ જાય, મારા પરિવારનું કલ્યાણ. બોલે તું નાખી દે, પધરાવી દે, તારે તો આશીર્વાદથી કામ છે ને. ત્યારે નગર શેઠે કીધું કે ભગવાન બુદ્ધ, આ કાદવ કીચડવાળા કમંડળની અંદર આવો સારો દૂધપાક ન નખાય. મહારાજ આખી રાત મહેનત કરી કરી હા અને તમારા માટે મેં દૂધપાક બનાવ્યો છે, આવો સુંદર સ્વાદિષ્ટ હા અને આવો સુંદર મજાનો દૂધપાક હું કમંડળ કીચડવાળું છે, કમંડળની અંદર ગંદુ પાણી છે, હું ન નાખી શકું. ત્યારે ભગવાન બુદ્ધે બહુ સારો જવાબ આપ્યો કે જો મારા કીચડવાળા કમંડળની અંદર તારો દૂધપાક ન રહી શકતો હોય તો તારા મેલા મનમાં મારો આશીર્વાદ કઈ રીતે રહી શકે?